ભીંડા, લેડીઝ ફિંગર, સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક શાકભાજી છે. તેમાં રહેલા પોષક તત્વોને કારણે તે અનેક રોગો સામે રક્ષણ આપે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભીંડા ખાવાના મુખ્ય ફાયદાઓ આ મુજબ છે. પાચન સુધારે છે. ભીંડામાં ભરપૂર માત્રામાં ફાઇબર, રેસા હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. તે કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં અને મળત્યાગને સરળ બનાવવામાં મદદ કરે છે. બ્લડ સુગર નિયંત્રણ. ભીંડા ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ લાભદાયી માનવામાં આવે છે. તેમાં રહેલું ફાઇબર આંતરડામાંથી સુગરનું શોષણ ધીમું પાડે છે, જેનાથી જમ્યા પછી બ્લડ સુગરનું સ્તર ઝડપથી વધતું નથી. તે ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારવામાં પણ મદદ કરે છે. હૃદયનું સ્વાસ્થ્ય. ભીંડામાં પેક્ટિન નામનું તત્વ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદયને સ્વસ્થ રાખવામાં સહાયક છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ પણ હૃદય રોગોના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ભીંડા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આંખોનું સ્વાસ્થ્ય. ભીંડામાં વિટામિન એ અને બીટા કેરોટીન જેવા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે આંખોના સ્વાસ્થ્યને સુધારવામાં અને દ્રષ્ટિને જાળવી રાખવામાં મદદરૂપ છે. એન્ટીઓક્સિડન્ટ પ્રોટેક્શન. તે પોલિફેનોલ્સ, ફ્લેવોનોઇડ્સ અને વિટામિન સી તથા સી જેવા ફાયદાકારક સંયોજનોથી સમૃદ્ધ છે, જે શરીરને મુક્ત રેડિકલથી થતા નુકસાન સામે રક્ષણ આપે છે. ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય. ભીંડાના બીજમાં પ્રોટીન અને તેલ હોય છે, જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે.